ઓમ નમો ભગવતે વાસુદેવાય.
છઠ્ઠા સ્કંધનો અધ્યાય પંદરમો. નારદ અને અંગિરાએ ચિત્રકેતુનો શોક ટાળ્યો. શુકદેવજી કહે છે, હે રાજા, મરેલા પુત્રની પાસે મરદાની માફક પડેલા શોકાતુર રાજાને નારદ અને અંગિરા કહે છે, હે મહારાજ, યથા પ્રયાંતિ સંયાંતિ સ્રોતોવેગેન વાલુકાઃ સંયુજ્યન્તે વિયુજ્યન્તે તથા કાલેન દેહિના. જેમ નદીના પ્રવાહના વેગથી વેળું ભેળી થાય છે અને જુદી પડે છે, તેમ કાળના વેગથી પ્રાણીઓ ભેળા થાય છે અને જુદા પડે છે. યથા ધાનાસુ વૈ ધાના ભવંતિ ન ભવંતિ ચ એવં ભૂતેષુ ભૂતાની ચોદિતાની શ્માયા. તારે એમ હોય કે મને પુત્ર ન થયો, અંતે જતા થયો એ પણ મરી ગયો, આમ ચિંતા કરીને શોક કરવો તે અજ્ઞાન છે. કારણ કે જેમ ધાન્યમાંથી કોઈ વખતે ધાન્ય થાય છે અને કોઈ વખતે નથી પણ થતું, એ રીતે પ્રભુની માયાથી પ્રાણીઓ થાય છે અને નથી પણ થતા. ધાન્યના અબજો કણો પડ્યા હોય તેમાં કોને પિતા માનવો, કોને માતા માનવી, કોને પુત્ર પુત્રી કે સંબંધી માનવા, તે ઈશ્વરની માયાથી જીવોમાં પણ પિતા પુત્રાદિનો ભાવ નક્કી કરી શકાતો નથી. માટે તમે શોક ન કરો. હે રાજા, અમે પ્રથમ તને જ્ઞાન આપવા આવ્યા હતા, પણ તારો પુત્ર મેળવવાનો આગ્રહ હતો તેથી તને પુત્ર આપ્યો હતો. પુત્રથી કેવું દુઃખ થાય છે તે તું જાતે અત્યારે અનુભવે છે. આવી જ રીતે રાજ્ય, સ્ત્રી અને ધનાદિ પણ નાશવંત છે. નારદ કહે છે, હું તને આ મંત્ર આપું છું, તેનો સાત દિવસ જપ કરીશ તો સંકર્ષણ ભગવાનના તને દર્શન થશે. છઠ્ઠા સ્કંધનો પંદરમો અધ્યાય સંપૂર્ણ.